નસવાડી તાલુકા મામલતદાર એમ.બી. પાટીલ વય નિવૃત્ત થતા તેમનો વિદાય સમારંભ કર્મચારીઓ દ્વારા યોજાયો. વારસાઈ ઝુંબેશમાં ખૂબ સારી કામગીરી કરી, 2800થી વધુ વારસાઈ કરી યશસ્વી કામગીરી કરી. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લો કે આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતા જિલ્લામાં નસવાડી તાલુકામાં અંતરિયાળ ગામડાઓ આવેલા છે કે જેમાં નિક્ષરતાનું પ્રમાણ પણ ખૂબ ઓછું છે. ત્યારે 16 માર્ચ 2024ના રોજ નસવાડી મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે એમ.બી. પાટીલ દ્વારા ચાર્જ લીધો, ત્યારે અંતરિયાળ ગામડાઓમાંથી આવતા આદિવાસી ભાઈઓને જોઈ તેમનું દિલ દ્રવી ઉઠ્યું અને સંકલ્પ લઈ નિર્ધાર કર્યો કે મારી ઓફિસમાં કામ અર્થે આવતા મુલાકાતીઓને ફોગટનો ફેરો નહીં ફરવા દેવાના નિર્ધાર સાથે તેઓના મિલનસાર સ્વભાવ થકી અંગત રસ લઈને કોઈપણ કામ કાયદાની મર્યાદા કરી આપતા તેઓ આદિવાસી પ્રજા તેમજ કર્મચારીઓના ચહિતા બની ગયા હતા. તેઓએ મામલતદારની ફરજ દરમિયાન વારસાઈ ઝુંબેશમાં ખૂબ સારી કામગીરી કરી 2800થી વધુ વારસાઈ કરેલ અને સાથે ટોચ મર્યાદાની ધારામાં 1500 એકર જમીન શ્રી સરકાર કરી 1500થી વધુ જન્મ મરણના હુકમો કર્યા. સરકારલક્ષી યોજનાના લાભ તેઓ રસ લઈને આદિવાસી વિસ્તારના લોકો સુધી પહોંચાડ્યા. ત્યારે તેઓ તારીખ 30/6/2025ના રોજ વય નિવૃત્ત થતા મામલતદાર કચેરીના કર્મચારીઓ તેમજ પ્રજાના નેતાઓ ઘોડાબગીમાં બેસાડી વિદાય આપી. ત્યારે સૌ કોઈની આંખોમાં હરખના અશ્રુ દેખાતા હતા અને સૌએ પ્રાર્થના કરી હતી કે નિવૃત્ત જીવન સુખમય અને નિરોગી નીવડે.
હું કારકુન કક્ષામાં 1986માં દાખલ થયેલો. 2002માં નાયબ મામલતદાર બન્યો. 2021માં મામલતદાર તરીકેનું મને પ્રમોશન મળ્યું. મામલતદારના પ્રમોશનમાં ગીર સોમનાથ, જુનાગઢ, ગોધરા અને છેલ્લે હું આ નસવાડી, જિલ્લો છોટાઉદેપુર મામલતદાર તરીકે ફરજો 1.25 વર્ષથી બજાવી રહ્યો. આજે હું વય નિવૃત્ત થવાથી આજે આ લોકોએ, મારા કર્મચારી અને ગ્રામજનોએ સારી રીતે મને વિદાય સમારંભ આપ્યો છે. કામગીરીની બાબત કહું તો માનનીય કલેક્ટર સાહેબની આજ્ઞા અનુસાર અમે જે વારસાઈ ઝુંબેશ ઉપાડી હતી એમાં ખૂબ સારી કામગીરી કરી. આ અંતરિયાળ વિસ્તારના આદિજાતિ વિસ્તારોમાં ખૂબ જ લોકોના મરણના દાખલા પણ હતા, તો મરણની ઝુંબેશ પણ ઉપાડી. એમાં 1500 જેટલા અમે મરણના દાખલા ઇસ્યુ કર્યા. લગભગ 3000 વારસાઈની નોંધો અમે કરી અને લગભગ 1500 આશરે એકર જમીન સરકાર હસ્તક દાખલ કરી ટોચ મર્યાદા ધારા હેઠળ. અને બીજું વગેરે વગેરે. તો જે કામગીરી ડિજિટલ ગુજરાતમાં કરવાની થતી હતી એ તમામ કામગીરી સમય મર્યાદામાં કરેલી છે. અમે સમય મર્યાદામાં કોઈ કામગીરીને ઈ-ધરા, યુટિલિટી, જનસેવા કેન્દ્ર, અમારું પુરવઠા, તમામ જગ્યાએ અમારી કામગીરી સમય મર્યાદામાં અમે કરી રહ્યા હતા. એક વર્ષ સુધી મને કામગીરી કરવામાં મજા આવી.
આનંદ થયો. પત્રકાર મિત્રોનો સારો સહકાર મળ્યો છે. ગામ લોકો બી સારા છે. અહીં પબ્લિક પણ સારી છે. પબ્લિક ખરેખર બહુ સારી છે અને અહીં રાજકારણનો કોઈ બીજું માથાકૂટ નથી. બહુ ખરેખર મને અહીં નોકરી કરવાની ખૂબ મજા આવી. Thank you.